નકલી પીએસઆઈ બની લોકોને ઠગતા મોબિન સોદાગર વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. Vadodara શહેરના જેપી રોડ પોલીસ મથકે સબ્બીર હુસેને આ ફરિયાદ નોંધાવી છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ નકલી પીએસઆઈ મોબિન સોદાગર દ્વારા અમદાવાદ કસ્ટમમાં ફસાયેલા તેમના ગોલ્ડને છોડાવવા માટે તેમની પાસેથી ચૌદ લાખ રૂપિયા લીધા હતા અને પછી જ્યારે કામ અંગે ફોન કરવામાં આવતો તો તેણે ફોન ઉચકવાનું બંધ કરી દીધું હતું ને આ રીતે તેણે સબ્બીર હુસેન સાથે પણ છેતરપિંડી કરી હોય આ નકલી પીએસઆઈ ઝડપાઈ ગયો છે અને આખો મામલો સામે આવતા સબ્બીર હુસેન દ્વારા જેપી રોડ પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. જેપી રોડ પોલીસ મથકમાં સબ્બીર હુસેન તૈયારીવાલાએ ફરિયાદ નોંધાવી છે. અમદાવાદ કસ્ટમમાં ફસાયેલું પોતાનું ગોલ્ડ પાછું અપાવવા માટે આ નકલી પીએસઆઈ મોબિન સોદાગરે સબ્બીર હુસેન પાસેથી ચૌદ લાખ રૂપિયા લીધા હતા. નકલી પીએસઆઈ મોબીને પહેલા વીસ લાખ રૂપિયા માંગ્યા હતા અને પછી ચર્ચાના અંતે ચૌદ લાખ રૂપિયામાં કામ નક્કી થયું. બે હજાર ત્રેવીસમાં ચૌદ લાખ રૂપિયા લીધા હતા. તાંદલજા વિસ્તારમાં તેણે આ પૈસા લીધા હતા. અનેકવાર ફરિયાદી સબ્બીરે નકલી પીએસઆઈ મોબિન પાસે કામ અંગે સંપર્ક કર્યો, પરંતુ સંપર્ક કરતા પછી તેણે ફોન રિસીવ કરવાનું જ બંધ કરી દીધું. આખરે એસઓજી પોલીસે ધરપકડ કરતા સબ્બીર હુસેનને આ આખા જ મામલાની જાણ થઈ એટલે તે જેપી રોડ પોલીસ મથકે પહોંચ્યા અને તેમણે પણ ફરિયાદ નોંધાવી છે.
હું જેપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે ગઈકાલે કે આ જે મુબીન સોદાગર ઉર્ફે સમીર, જે નકલી જે લોકોને કહે છે કે હું અમદાવાદ ગાંધીનગરનો એસઆઈટી ઓફિસર છું, પીએસઆઈ છું, તો આ માણસ છે આપણી સાથે ફ્રોડ કરે છે અને એ કામ માટે એ આપણે આપણી પાસે પૈસાની માંગણી કરી હતી કે તમારું કામ કરી આપીશું, આટલા રૂપિયા તમને આપવા પડશે.
શું કયું કામ કરવાનું કીધું હતું અને કેવી રીતે સંપર્ક કર્યો તમારા જોડે?
હું મારા એક ફ્રેન્ડ તાંદલજા છે, એમની ત્યાં ઘરે જતો હતો, તો આ ભાઈ બી ત્યાં જ આવતા હતા. તો એ ભાઈએ મને આ ભાઈ જોડે મંગાવ્યો. એ ભાઈને બી ખબર નહીં કે આ પોલીસમાં છે એટલું ખબર છે, પણ સાચો છે જૂઠો છે એ ખબર નહીં. તો એવી મને મળાવ્યું કે આ ભાઈ તમારું કામ કાઢી આપશે ને આમનાથી તમારું કામ થઈ જશે. તો બે ત્રણ વખત મેં મિટિંગ કરી, મારું અમદાવાદ કસ્ટમમાં માલ ફસાયું હતું, તે બાબતે મારી પાસેથી આ આ બાબતે મારી વાત થઈ હતી.
તમને કેવી રીતે જાણ કર્યો કે આ નકલી પોલીસ છે?
આ નકલી પોલીસ તો ગઈકાલે પરમ દિવસે જે સોશિયલ મીડિયામાં આવ્યું કે આ વ્યક્તિ પાસે આપણા પૈસા જે પૈસા છે એ એકચ્યુઅલી સો ટકા ફ્રોડ જ છે, તો ત્યારે ખબર પડી. બાકી આટલા ટાઈમથી અમને ખબર નહીં હતી કે અમે તો એવું સમજતા હતા કે આ ઓરિજિનલ જ પોલીસ છે, કેમ તો પોલીસની વર્દીમાં બે ત્રણ વખત અમારી પાસે આવ્યો હતો.
કેટલા પૈસા આપ્યા છે તમે?
અમે એમને ચૌદ લાખ રૂપિયા કેશ આપ્યા છે.
કેટલો ટાઈમ થયો?
લગભગ સાડા ત્રણ ચાર વર્ષ થયા, બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આવ્યો.
એટલે તમારો જો જ્યારે સંપર્ક થયો ત્યારે વ્યક્તિ કેવો?
હા, બસ આ આ જે પોલીસની વર્દીમાં બે વખત મળ્યો હતો, ત્યારબાદ બે ત્રણ વખત સિવિલ ડ્રેસની અંદર મળ્યો હતો.
તમારા પૈસા લીધા પછી તમે એને કોન્ટેક્ટ કર્યો?
આ કોન્ટેક્ટ બે ચાર વખત કર્યો, એ અમને ખાલી ગોલ ગોલ જ ફેરવી રહ્યો હતો કે થઈ જશે સાહેબ, જયારે વાત ચાલુ છે, આમ છે તેમ છે, બધી વાતો કરતો હતો. ત્યાર પછી કંઈ કામ થયું નહીં.
શું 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 માંગ છે? શું આવા વ્યક્તિઓ પર કેવી કાર્યવાહી થઈ?
આવા વ્યક્તિ ઉપર જે લોકોને પ્રજાના ભોલી ભાલી Vadodara ની પ્રજાને લૂંટતા માણસોને ની સામે સખતથી સખત સજા થવી જોઈએ અને સખતથી સખત એમને બાબત એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ. આજે હું છે, મારા જેવા ઘણા કેટલા હશે જે લોકો પોતાની મહેનતથી રોજગાર ધંધો કરે છે, એને એને આ રીતના ફ્રોડ કરીને પૈસા લઈ જતો હોય તે વ્યક્તિ પર તો જેટલામાં જેટલું સખતથી સખત કાયદો થતો હોય ને એટલો કરવો જોઈએ.
શું નામ આપનું?
મારું નામ શબ્બીર હુસેન તૈડીવાલા.
કેટલા લાખનો ફરિયાદ કરવામાં આવી છે?
હું અત્યારે ઓફિશિયલી જે મેં પૈસા આપ્યા છે કેસ ચૌદ લાખ રૂપિયાના, એટલા રૂપિયાની જ ફરિયાદ કરવામાં આવી છે.